20 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ.
હીરામાં મંદી ચાલે છે, કેટલા ઘણા લોકો આત્મહત્યા કરે છે.
હવે અમે અત્યારે હીરાવાળા તો તમને તો ખબર છે, મજૂરીએ જઈએ છીએ, અમે ભરણ પોષણ એમાં જ કરીએ છીએ.
સુરતના રત્ન કલાકારોની 2 વર્ષથી જ્યારે મંદીના કારણે એકદમ હાલત કફોડી બની છે ને એકાએક જે છે તે રત્ન કલાકારો દ્વારા આપઘાત કરવામાં આવ્યો છે, ત્યારે આજ રોજ કલેક્ટર કચેરી ખાતે જે પ્રમાણે આવેદન પત્ર આપવા માટે આવ્યા છો, શું કહેશો?
હીરા ઉદ્યોગમાં ગંભીર ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે, આપ બધા જ જાણો છો. એ ગંભીર પરિસ્થિતિના નિર્માણની સાથે સમગ્ર હીરા ઉદ્યોગની અંદર કામ કરતા રત્ન કલાકારોના પગાર ઘટાડી દેવામાં આવ્યા છે, આત્મહત્યાના બનાવો બને છે. રાજ્ય સરકારને અસંખ્ય વાર રજૂઆતો કરી છે, શ્રમ અને રોજગાર મંત્રીને રૂબરૂ મળ્યા છે, છતાં પણ રત્ન કલાકારોના પરિવારનું દરકાર લેવામાં આવતી નથી, ભાવ વધારો કરવામાં આવતો નથી. 20 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ. 30 તારીખના રોજ 30% ભાવ વધારો કરવામાં નહીં આવ્યો, રત્ન કલાકારોની પડતર માંગણીઓનો જવાબ દેવામાં નહીં આવશે તો આવનારી 30 તારીખના રોજ સમગ્ર હીરા ઉદ્યોગની અંદર કાયદેસર રીતે અમે હડતાલ કરવાના છીએ અને એ જ માટે આજે કલેક્ટરને જાણ કરવા આવેલા છીએ.
જી, આપણી સાથે હતા ભાવેશભાઈ. આપણે બીજા એક રત્ન કલાકાર સાથે વાત કરીશું. જી, શું કહેશો કે શેના કારણે આવેદન પત્ર આપવા માટે આવ્યા?
આવેદન પત્ર આપવાનું કારણ એ છે કે દિવાળી પછી 30% ભાવ ઘટાડવામાં આવ્યો છે. મોંઘવારી વધે છે તો ભાવ ઘટે છે, મોંઘવારીની સાથે ભાવ વધારવાની જરૂર છે. અત્યારે ઘણા ટાઈમથી 2 વર્ષથી હીરામાં મંદી ચાલે છે, કેટલા ઘણા લોકો આત્મહત્યા કરે છે, તો સરકાર શું અમારી સામે જોવા બેઠી જ નથી? સરકારને એટલી વિનંતી છે કે તમે બધાને સહાય આપો છો, રૂપિયા આપો છો, તો અમને સહાય આપો. તમને જેણે રત્ન સિટીનું નામ આપ્યું છે એવા રત્ન કલાકારોનું કામ તમે કરતા કેમ નથી?
જી, જે રત્ન કલાકારો છે તેમની માંગ છે કે જે મોંઘવારી વધી રહી છે તેના કારણે જે હાલ અત્યારે તેમને જે છે તે તકલીફનો માર સેવાઈ રહ્યો છે. આપણે અન્ય એક રત્ન કલાકાર સાથે સીધા વાત કરીશું. જી, તમારું નામ?
અલ્પેશભાઈ.
કેટલો સમયથી તમે રત્ન કલાકાર તરીકે કામ કરી રહ્યા છો અને શું તકલીફ થઈ રહી છે?
હું ડાયમંડમાં તો 15 વર્ષથી છું, પણ છેલ્લે આ એક વર્ષથી પણ એવી મંદી છે કે ના કરો વાત. હવે અમે અત્યારે હીરાવાળા તો તમને તો ખબર છે, મજૂરીએ જઈએ છીએ, અમે ભરણ પોષણ એમાં જ કરીએ છીએ. તો હવે અમારે શું રસ્તો કરવો? અમે તો બસ ભાવેશભાઈના આધારે અહીંયા આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને એવી મંજૂરી આપે કે અમારું કંઈક થાય આમાં.
જી, જે રત્ન કલાકારો છે તેમની એક જ માંગ છે કે જે છે ડાયમંડના ભાવમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે તેમાં વધારો થાય અને તેમને જે તકલીફો પડી રહી છે તકલીફો હાલ દૂર થાય અને જે કરવામાં આવી રહ્યા છે તે આપઘાત નહીં થાય, તેમના પરિવારને સહાનુભૂતિ મળે તે માટે પણ અહીંયા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે રત્ન કલાકારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. જી, ધર્મેન્દ્ર રાણા સાથે Hotline News સુરત.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.